નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જય ભીમ યુવા સંગઠન મહેસાણા અને શ્રમણ આગાઝ ગાંધીનગર દ્વારા ભજન ભીમ વંદના પાણીની ક્રાંતિ વિશે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. જય ભીમ યુવા સંગઠન મહેસાણા અને શ્રમણ આગાઝ ગાંધીનગરના સહયોગથી ચૌદાર તળાવ મહાડ ખાતે વીસ માર્ચ ઓગણીસો સત્યાવીસના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા કરેલ ઐતિહાસિક જળ સત્યાગ્રહ નિમિત્તે એક ભવ્યથી ભવ્ય ધમાકેદાર અલાયક નજરાણું પાણીની ક્રાંતિ એક સંગીતમય રાત્રિ, તેમાં બુદ્ધ વંદના, ભીમ વંદના તેમજ બુદ્ધથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સુધીની એકધારી સફળ ભીમ ગરબા બાબા સાહેબના ભજનોનો કાર્યક્રમ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસને ગુરુવારના રોજ રાત્રે આઠ કલાકે જય ભીમ ચોક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજની પાસે, સોમનાથ રોડ, મહેસાણા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં આયુ મહિન્દર મૌર્ય અને તેમની ટીમ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધ અને સમાજના મહાપુરુષો વિશે સુંદર ગાથાઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આયુ મોહિન્દર મૌર્ય તેમજ તેમની ટીમ, શ્રી દેવેન્દ્ર મકવાણા, ભીમ આર્મી પૂર્વ પ્રમુખ ગુજરાત, શ્રી કૌશિકભાઈ પરમાર એડવોકેટ, શ્રી રમુજી પરમાર, શ્રી વિનોદભાઈ મકવાણા, સંકલ્પ સાકાર ગ્રુપ કલોલના સદસ્યો શ્રી પ્રત્યેશજીત રાજ, સમ્યક બુદ્ધ વિહાર મહેસાણા, જય ભીમ યુવા સંગઠનના હોદ્દેદાર, શ્રમણ આગાઝ ગાંધીનગરના હોદ્દેદારો શ્રી ભીખાભાઈએ મકવાણા, સ્થાપક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, શ્રી હરિનારાયણ બૌદ્ધ છાત્રાલય, શ્રી એસ એમ મકવાણા, ઓએનજીસી મહેસાણા, શ્રી મહેન્દ્રભાઈ ગોળકર મરચાવાડા તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો હતો. અહેવાલ ભીખાભાઈ મકવાણા.
નાના ચાર બાળકોનું બલિદાન દીધું, તોય મૂલવાસી બધા ભૂલી રે ગયા રે. જાગો મૂલવાસી જાગો, હજી રે સમય છે, બંધારણ બચાવો રે જાગો. પાણી પીવાનો આપણે અધિકાર નહોતો, આપણા ભીમે આપણને અધિકાર દીધો રે. જાગો મૂલવાસી જાગો, હજી રે સમય છે, બંધારણ બચાવો રે જાગો. જાગો બહુજન જાગો, હજી રે સમય છે, બંધારણ બચાવો રે જાગો. જય ભૂલ જય જય.